નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે દુઃખદ સમાચાર, ભીષણ અકસ્માતમાં એકતાલીસ લોકોના મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, દક્ષિણ મેક્સિકોમાં ત્યારે બસ અને ટ્રક વચ્ચે મોટો અને ગંભીર અકસ્માત થયો હતો. જો કે મિત્રો, જેમાં એકતાલીસ લોકોના મોત થયા છે તેવા અહેવાલ પણ સામે આવ્યા છે. તો મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, અડતાલીસ મુસાફરોને લઈ જતી બસ ત્યારે મિત્રો હાઈવે પર ટ્રેલર સાથે અથડાઈ હતી. જી આ મિત્રો, મળતી વિગતો અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે આ સાથે વાત કરવામાં આવે તો પછી બસમાં આગ લાગતા તે બળીને ભથ્થું થઈ ગઈ હતી. તો આ બસ કાંકુનથી ત્યારે ડાબોકો જઈ રહી હતી. અને મિત્રો, વધુ જણાવી દઈએ કે અકસ્માત કેમ કેવી રીતે થયો તેની જાણકારી નથી. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.